બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ, જમીન માફિયાઓ, ખનીજ માફિયાઓ, એ બધા કઈ પાર્ટી હારે જોડાયેલા છે? હોય એવું કહેજો, ખોટું ન બોલતા, કેમેરામાં આવે છે. એક કામ કરીએ આપણે કે તમે તમારા આમાં તો 5000 માણસો બેઠો છે, 20, 30, 40, 50 ગામના લોકો હશે અહીંયા, 3 તાલુકાના લોકો આવ્યા હશે. તમે તમારા પોતાના ગામમાં કે તમારા પોતાના તાલુકામાં જે ભાજપના નેતાને ઓળખતા હોય એ નેતાનું નામ મનમાં વિચારો કે તમે કોને ઓળખો છો. જોયેથી ઓળખતા હો, નામથી ઓળખતા હો, હોદ્દાથી ઓળખતા હો, મગજમાં એક નામ વિચારો કે ભાઈ રમેશભાઈને હું ઓળખું છું. તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના કે ગ્રામ પંચાયતના કે કોઈ પણ લેવલે ભાજપના તમારા વિસ્તારના જે ભાજપના નેતાને તમે ઓળખતા હોવ એનું નામ મગજમાં ખાલી વિચારો. બધાએ વિચાર લીધું? બધાએ વિચાર્યું કે નહીં? હવે એના ધંધા શું છે એ વિચારો. વિચારો છે એમાં એક કે માણસ છે ને એ વેપારી નહીં હોય, એક કે માણસ શિક્ષક નહીં હોય, એક કે માણસ સારો ડોક્ટર નહીં હોય, એક કે માણસ મજૂરી કરતો શ્રમિક નહીં હોય, રિક્ષા નહીં ચલાવતો હોય, શાકભાજી નહીં વેચતો હોય, નાનો નાનો કામ નહીં કરતો હોય, કોઈ વેપાર નહીં, ધંધો નહીં, તમામ માણસો બે નંબરિયા હશે, રેતી કાઢતા હશે, કટકી કરતા હશે, કોન્ટ્રાક્ટ લેતા હશે, રોડ બનાવતા હશે, જમીનો પચાવી પાડતા હશે, ગુંડાગીર્દી કરતા હશે, દારૂ વેચતા હશે, દારૂના હપ્તા લેતા હશે, આવા જ હશે. એ વાતની મને પૂરેપૂરી ખાતરી છે દોસ્તો.